નવમી ઓગસ્ટ એટલે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીનો દિવસ. આદિવાસી જિલ્લો એવા TAPI ના SONGADH ખાતે આદિવાસી સંસ્કૃતિની ઝાંખી કરાવતા વેશભૂષા અને વાજિંત્રો સાથે પચાસ હજારથી વધુ લોકોએ ભેગા થઈ TAPI સોનગઢમાં એક સાથે વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય અને રંગેચંગે ઉજવણી કરી હતી. ત્યારે ખરેખર જોવા જેવા નજર આવે તેવા સર્જાયા હતા અને આવો આપણે તેની એક ઝલક જોઈએ. અનોખા છે આદિવાસીઓ અને અનોખી છે એમની સંસ્કૃતિ અને પરંપરા. યુનો દ્વારા નવમી ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિવસ તરીકે જાહેર કર્યા બાદ આદિવાસી વસ્તી ધરાવતા દેશના તમામ વિસ્તારોમાં વિશ્વ આદિવાસી દિવસને ધૂમધામપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. પરંતુ આ વર્ષે આદિવાસી જિલ્લા એવા TAPI ના SONGADH ખાતે થયેલી વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી ખરેખર ઐતિહાસિક અને અવિસ્મરણીય કહી શકાય. TAPI જિલ્લાના SONGADH ખાતે આદિવાસી સાંસ્કૃતિક ભવન સ્ટેશન રોડથી નીકળેલી વિશ્વ આદિવાસી દિવસની શોભાયાત્રામાં સૌ પ્રથમ આદિવાસી દેવા ડુંગરદેવ, નાગદેવ, બળિયાદેવ સહિત આદિવાસી દેવી દેવતાઓની પૂજા કરવામાં આવી અને ત્યારબાદ દસ જેટલા મ્યુઝિકલ બેન્ડ અને આદિવાસી વાજિંત્રો સાથે સંભોગેલી પચાસ હજાર વધુ આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરતા લોકોએ SONGADH ખાતે ઉજવાઈ રહેલા વિશ્વ આદિવાસી દિવસને ઐતિહાસિક બનાવી દીધો હતો. આ વર્ષે સોનગઢમાં રાખવામાં આવેલ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના SONGADH POLICE સ્ટેશનની સામે રાખવામાં આવેલ કાર્યક્રમમાં આદિવાસી લોકનૃત્ય સ્પર્ધાની સાથે જ રમતગમત, શિક્ષણ ક્ષેત્રે અને વિવિધ ક્ષેત્રે આદિવાસી સમાજનું નામ રોશન કરનાર તેજસ્વી તારલાઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. સમગ્ર આદિવાસી સમાજ દ્વારા રાખવામાં આવેલ આ કાર્યક્રમમાં એકથી એક આદિવાસી લોકનૃત્ય રજૂ કરવામાં આવ્યા હતા. આદિવાસી સમાજના આગેવાનો દામજીભાઈ ગામિત, યુસુફભાઈ ગામિત, જિગ્નેશભાઈ દોણવાળા સાથે સમગ્ર આદિવાસી સમાજ ભેગા થઈ આદિવાસી આગેવાનોના નેતૃત્વમાં કરવામાં આવેલ આયોજનને વધાવી લઈ ખૂબ જ સફળ બનાવ્યું હતું અને સમાજને વ્યસન મુક્ત રહેવા સાથે એક થઈ વૃક્ષારોપણ કરવા અને પ્રકૃતિનું રક્ષણ કરવા સંદેશ આપ્યો હતો. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi Songadh.
જે વિશ્વ આદિવાસી દિવસની સોનગઢમાં જે ઉજવણી થઈ રહી છે એ અંગે આપ શું કહેશો?
વિશ્વ આદિવાસી દિવસની આજે ઉજવણી એ રેલવે સ્ટેશન રોડ આદિવાસી સેવા સાંસ્કૃતિક ભવનથી થઈ રહી છે. અહીં થઈને SONGADH કોલેજ થઈને, ઓટા ચોકડી થઈને મેન બજારમાં ત્યાં બિરસા મુંડાજીની પ્રતિમા છે ત્યાં જશે અને ત્યાં સાંસ્કૃતિક કાર્યક્રમ થશે. અને
જિગ્નેશભાઈ, આજે કયા કયા કાર્યક્રમો છે અને આ પ્રસંગે આપ આદિવાસી સમાજને શું કહેવા માંગો છો?
આ પ્રસંગે સમાજને જે લોકો સમાજ માટે ખૂબ સારું યોગદાન આપ્યું છે તેમને સન્માનિત કરવાના છે. જેઓ ડૉક્ટર બન્યા છે, કોઈ ઇસરોમાં પણ ગયા છે વૈજ્ઞાનિકમાં, તેવા છોકરાઓનું પણ સન્માન કરવાના છે. તો આ પ્રસંગે સૌ સમાજના આગેવાનો ને વડીલો, યુવાનો ભેગા થયા છે, એની ઉજવણી કરી કરવાના છે. અને આ આ પ્રસંગે વિશ્વ આદિવાસી દિવસની સૌને હું શુભકામના પાઠવું છું.
આ વિશ્વ આદિવાસી દિવસ જ્યાંથી આજે ઉજવણી થવા જઈ રહી છે આદિવાસી સેવા સંસ્કૃતિ ભવન, એ અંગે ભવિષ્યમાં આપનું શું આયોજન છે હવે?
ભવિષ્યમાં અહીંયા બધા આદિવાસી સમાજના ભાઈઓ બહેનોના સહકારથી અહીંયા અમે આદિવાસી ભવન ઊભું કરવા માંગીએ છીએ.
જી, ધન્યવાદ. જી, આપનો પરિચય?
હું યુસુફ ગામિત છું. હું SONGADH તાલુકા પંચાયતનો સભ્ય છું.
આજે વિશ્વ આદિવાસી દિવસને લઈને જે ભવ્ય ઉજવણી થઈ રહી છે એ અંગે શું કહેશો આપ? સમાજને શું સંદેશો આપશો?
આદિવાસી સમાજમાં જાગૃતતા આવે ને હજુ પણ આદિવાસી સમાજ એકજૂટ થઈને આવનારી તમામ સમસ્યાઓ માટે લડે એના માટે અમે સંદેશ આપવા માટે આજે આદિવાસી દિવસની ઉજવણી ભવ્ય રીતે કરી રહ્યા છે.
યુવા સમાજને, યુવા વર્ગને શું સંદેશો આપશો આજના વિશેષ દિને?
યુવા વર્ગને એ જ કહેવા માંગીએ છીએ કે હીટવેવ આવી રહ્યું છે. આદિવાસી જળ, જંગલ અને જમીનનું હંમેશા રક્ષણ કર્યું છે, એના પૂજક છે. એટલે આદિવાસી યુવાનો પોતે દરેક વૃક્ષારોપણ કરે અને હજુ પણ આ પૃથ્વી ટકી રહે એના માટેના પ્રયત્ન કરે.
આજે સમાજમાં વ્યસનનું પ્રમાણ વધી રહ્યું છે ત્યારે આપ સમાજને લઈ વ્યસન મુક્તિ માટે શું કહેશો?
અમે દરેક યુવાન, વડીલો તમામને એવું કહેવા માંગીએ છીએ કે વ્યસનથી દૂર રહો અને આવનાર સમય આપણો છે, આદિવાસીઓનો છે, આ દેશના મૂળ માલિક આપણે છે. ત્યારે આપણે વ્યસન તરફ ન જતા આપણે આપણું જીવન સારી રીતે જીવીએ એના માટે પ્રયત્ન કરવા અમે સંદેશ આપીશું.
જી, ધન્યવાદ.